નમસ્કાર મિત્રો, કૃષિ મૂલમ જગત સર્વમ, ખેતી એ જગતનું મૂળ છે. હું અશોક ભીમાણી કૃષિ ગુજરાતમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સુરતની અંદર અડાજણ વિસ્તારમાં કેબલ બ્રિજ પાસે ક્રિશવ ગૌશાળાએ આવી ગયા છીએ કે જ્યાં એક એવા શાકભાજીનું ઝેરમુક્ત શાકભાજી અભિયાન અંતર્ગત મુન્નાભાઈ છે, જેમની ગૌશાળા છે અને એમણે એક ઓર્ગોનિક શાકભાજીની શરૂઆત કરી છે કે આ જે વિસ્તાર છે ત્યાંથી ટોટલી લોકો અહીં શાકભાજીની ખરીદી કરવા આવે છે અને એ પણ ડાયરેક્ટ ડાયરેક્ટ ત્યાં અહીંયા ખેડૂતો આવે છે અને પ્રાકૃતિક ખેતીથી પકાવેલું જે શાકભાજી છે એમનું વેચાણ કરવામાં આવે છે. તો તમને ચાલો ત્યાંની મુલાકાત કરાવીએ. આપણે એમના જે ઓનર છે એમની આપણે સાથે મુલાકાત કરીએ અને સૌ પ્રથમ તો તમારો પરિચય આપો.
મારું નામ મુન્નાભાઈ ધીરુભાઈ ઠેસિયા છે અને મારી પાસે 350 ગીર ગાય છે.
હા, બરોબર. અને તમે આ કેટલો સમયથી આજે ચાલુ કરાવેલું છે એ કેટલો સમયથી?
મારી પાસે ગાયો તો હું 20 વર્ષથી રાખું છું અને આજે ફાર્મર માર્કેટ મેં ઊભું કર્યું છે એને વરસ થયું એમ.
વરસ, એક વરસ જેવું થયું.
હા, એક વર્ષ જેવું.
સૌપ્રથમ જણાવો કે તમે જ્યારે શરૂઆત કરી હતી એ સમયની અંદર અને અત્યારે કેવો પબ્લિકનો જે રિસ્પોન્સ છે એના વિશે થોડું જણાવશો?
રિસ્પોન્સ તો પબ્લિકનો બહુ સારો મળ્યો છે અને દરેક પબ્લિકને મેં સમજાવ્યું છે પર્સનલી અહીંયા આવે છે કે આમાં ઓર્ગેનિક તમે ખાશો તો આજે તમે ફાર્મરને ચૂકવો, નકર તમારે ફાર્મરને ચૂકવવા પડશે. એ મારું એક અભિયાન છે અને મારું અભિયાન છે ઝેર મુક્ત ભારત અભિયાનનું મેં જે મોહિમ ઉપાડી છે એમાં બધા મારી સાથે જોડાણા છે અને ફાર્મરને અત્યારે બહુ સારો રિસ્પોન્સ મળ્યો છે.
બરોબર, એટલે અહીંથી સીધું ફાર્મરને પણ વેચાણ થઈ જાય છે અને ડાયરેક્ટ જે પ્રાકૃતિક ખેતી કરે છે એ લોકો અહીંયા આવે છે.
હા, આ ફાર્મર માર્કેટ છે.
ફાર્મર માર્કેટ આખું બની ગયું ને ડાયરેક્ટ ફાર્મરથી સીધું ગ્રાહક સુધી.
મારો ક્રિશયુગ ઓર્ગેનિક ફાર્મ, અડાજણ કેબલ બ્રિજ નીચે, રામજી ઓવારા.
ઓકે, તો ખૂબ ખૂબ આભાર. અને અહીંયા જોઈએ આપણી સાથે આત્મા પ્રોજેક્ટ ડાયરેક્ટર સુરત જિલ્લાના એનજી ગામિત સર આપણી સાથે છે, તો એમની પાસેથી આપણે થોડી માહિતી લઈએ. તો સર, તમારું સૌપ્રથમ તો હાર્દિક સ્વાગત છે કૃષિ ગુજરાતમાં અને સૌપ્રથમ તમે થોડું માહિતી આપો અમને કે માહિતગાર કરો કે કેવી રીતનો જે આત્મા પ્રોજેક્ટ દ્વારા પ્રાકૃતિક કૃષિને લઈને આગળ વધારવામાં આવે છે ખેડૂતોને.
આત્મા પ્રોજેક્ટ એટલે Agriculture Technology Management Agency, Bharat સરકાર સ્પોન્સર છે અને ખાસ કરીને વિશેષ હાલમાં છેલ્લા 2-3 વર્ષથી પ્રાકૃતિક ખેતી પર ખાસ ભૂમિકા ભજવી રહી છે. આખા ગુજરાત રાજ્યમાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને તાલીમ, પ્રેરણા પ્રવાસ અને ડેમોન્સ્ટ્રેશન થકી અને હાલમાં ચાલુ વર્ષે મોડેલ ફાર્મનું પણ એક કોન્સેપ્ટ બહુ ખૂબ જ સારો છે. એની ખાસ ખેડૂતોને તાલીમ અને માર્ગદર્શન આપી અને આખા અમારા સુરત જિલ્લામાં 139 જેટલા મોડેલ ફાર્મો પણ તૈયાર કરવામાં આવે છે. અને વિશેષ જે પ્રાકૃતિક ખેતીથી તૈયાર થયેલા એનો ખેડૂતોનું ઉત્પાદન છે એને વેચાણ વ્યવસ્થા માટે પણ સવિશેષ આપણે ખેતીવાડી વિભાગ અને આત્મા પ્રોજેક્ટ ધ્યાન આપી રહી છે. અને જિલ્લામાં તાલુકા કક્ષાએ અને સુરત શહેરમાં પણ વેચાણ કેન્દ્રો કાર્યરત છે, જે પૈકી કૃષિ યોગ ગૌશાળા અડાજણ ખાતે આ વેચાણ કેન્દ્ર છે, જેમાં સુરત જિલ્લાના ખેડૂતો સાથે સાથે દક્ષિણ ગુજરાતના અન્ય જિલ્લાના ખેડૂતો પણ દર રવિવારે સવારે 8થી 11 અને બુધવારે બપોર પછી અહીં વેચાણ કેન્દ્ર કાર્યરત છે, જેમાં ઉત્તરોત્તર ઘણા સુરત શહેરના લોકો ખરીદી કરવા માટે આવી રહ્યા છે. અને આપ સૌ જોઈ રહ્યા છો કે આ જે માંડવી તાલુકાના ખેડૂતો છે એમને આ અહીંયા વેચાણ કેન્દ્ર માટે ખાસ છે. અલગ અલગ તાલુકામાંથી પણ ખેડૂતો આવે છે અને સવિશેષ ઓલપાડ તાલુકાના ખેડૂતો આવે છે. આત્મા પ્રોજેક્ટ તરફથી ખાસ ગુજરાત પ્રાકૃતિક વિકાસ બોર્ડ અંતર્ગત અમે વેચાણ માટે આ સ્પેશિયલ ખાસ યુનિફોર્મની પણ વ્યવસ્થા કરી છે, જેમાં કેપ, ટી શર્ટ અને I card અને સાથે સાથે આપણે પાછળ આવી રીતના અમે પ્રાકૃતિક લોગો સાથે પણ અમે આખું વેચાણની એક આગવી ઓળખ ઊભી થાય એના માટેનું અમે ખાસ આયોજન કરેલ છે. આપ સૌને જણાવતા આનંદ થાય કે ચાલુ વર્ષે અમે લગભગ 50 જેટલા નમૂનાઓ ખેડૂતના જે પ્રાકૃતિક ખેતીથી ઉત્પાદક છે એના આપણે અનાજ અને શાકભાજી, ફળ અમે રેસિડ્યુ ટેસ્ટ માટે નવસારી કૃષિ યુનિવર્સિટી ખાતે આપણે મોકલી આપેલ છે. જે નમૂના પાસ થાય એને એની જે તમામ ફી આપણે 100% ફી એ ગુજરાત પ્રાકૃતિક બોર્ડ વિકાસ અંતર્ગત આપણે ઓફિસ તરફથી ચૂકવવામાં આવે છે. એટલે આ ખૂબ જ સારી વ્યવસ્થા ખાસ કરીને સરકાર દ્વારા આ આયોજન કરવામાં આવેલ છે.
તેલ વગરની વસ્તુ બનાવી.
ખૂબ સરસ સાહેબ, આભાર.
અમે છે માંડવી તાલુકાના ઉટેવા ગામ છે અમારે.
ઉટેવાથી આવો છો, ઉટેવા ગામથી, માંડવી તાલુકાના.
ઉટેવા ગામ. માંડવી તાલુકા.
અને કેટલા સમયથી તમે પ્રાકૃતિક ખેતી કરો છો અને કોના માર્ગદર્શનથી પ્રાકૃતિક?
હું અત્યારે 2 વર્ષથી કરું છું. અમારા જે છે આગળ વિકાસભાઈ છે, એ ઘણા સમયથી કરે છે. એમને આધારે અમે એમને ત્યાં થોડીક મજૂરી તરીકે કામ કરતા હતો હું મારી તો પછી ખેત મજૂરી. તો એમને જે અમને એ જે હિસાબથી જે મોડલ ફાર્મ બનાવે છે, એમની આવક છે એ બધું જોઈને અને સારું ખાવાનું મળે એના લીધે અમે એના પછી થોડું થોડું કરતા અમે કરતા થયા છે. અને હવે પછી અમે થોડુંક વધારે પ્રમાણમાં કરતા. અત્યારે હું અડધો વીઘા જેટલું કરું છું.
બધું શાકભાજી બનાવો?
બધું શાકભાજી કરું છું. ત્યારે થોડુંક થોડુંક બનાવ્યું શાકભાજી, પછી અમને થોડુંક ગામિત સાહેબનો અમને થોડુંક ઉત્સાહ મળ્યો.
બરોબર છે.
અને પછી અમને અહીંયા સુરત એવી રીતના શાકભાજીનો ટોલ મૂકવાનું મળ્યું.
અહીંયા પણ ટૂંકમાં તમને વેચાણની એક વ્યવસ્થા મળી ગઈ.
એ વ્યવસ્થા મળી ગઈ.
આત્મા પ્રોજેક્ટ ગામિત સાહેબનો પણ બહુ સારો આત્મા પ્રોજેક્ટ સુરતનો પણ એક કહેવાય ને કે તાલીમ દ્વારા શીખવાડવામાં આવે છે.
બહુ સારો પ્રોગ્રામ. સુરતનો પણ. શીખવાડવામાં આવે.
એમાં તમે કેવી રીતનું રહ્યું તમારું એમ તાલીમ ને બધું?
મસ્ત, બહુ મસ્ત તાલીમ, બહુ મસ્ત.
બરોબર, એટલે એમાંથી ટૂંકમાં તમે તાલીમો બધી લઈને આત્મા પ્રોજેક્ટ તરફથી એમ આગળ વધતા
આગળ વધતા જઈએ છીએ.
ખૂબ સરસ. ને આપણી સાથે બેન છે, કસ્ટમર છે, જે ખરીદી કરવા માટે આવેલા છે, તો એમની પાસેથી આપણે રિવ્યુ લઈએ અહીંનું કેવું છે. બેન, જણાવશો? સૌપ્રથમ તો તમારો પરિચય આપો.
મારું નામ ગીતાબેન છે અને હું અહીંયા રેગ્યુલર કસ્ટમર જ છું. બીજું કે અહીંયા પણ જે પણ પ્રોડક્ટ છે એ પ્રાકૃતિક ખેતી કરીને ગાય આધારિત જ છે. એ અત્યારે જે કેમિકલ યુક્ત ખોરાક આપણે ખાઈએ છીએ અને જે ઘણા ડિસીઝ થાય છે અને આપણી શરીર પર હાનિકારક અસર પણ થાય છે.
કિશોરભાઈ ખરા.
અને જીવન ધોરણ સુધારવા માટે આપણે અત્યારે જે ગાય આધારિત પ્રાકૃતિક જે ખેતીમાં શાકભાજી છે, કઠોળ છે, મિલેટ્સ છે, એ આપણે ખોરાકમાં ઉપયોગ કરવો જ જોઈએ અને એના લીધે આપણે જીવન ધોરણ પણ સારું થાય છે. અને મારી દરેક ને એ છે કે આપણે આ ગાય આધારિત ખોરાક પર અને આપણી જે આહાર શૈલી છે, જીવન શૈલી છે, એનો સુધારો કરવો જ જોઈએ. અને મારે સુરતવાસીઓને એટલી ભલામણ છે કે આપણે ગાય આધારિત અને પ્રાકૃતિક જે આપણને પ્રકૃતિમાંથી જ મળે છે એના તરફ વળીએ અને જીવન ધોરણનો સુધારો કરીએ.
ક્યાંથી આવો છો તમે?
આપણે કુંભણ ખાખરિયા, ભાવનગર પાસે. પાલીતાણા પાસે આવે.
કુંભણ ખાખરી.
હા.
સરસ, પ્રાકૃતિક ખેતી છે.
પ્રાકૃતિક ખેતી 5 વર્ષથી કરીએ છીએ. વિથ અમારે ગવર્મેન્ટનો સર્ટિફાઈડ નંબર પણ છે.
શું નામ?
નિયમ ભરતભાઈ.
નિયોલથી આવો છો ભરતભાઈ. અને શું શું ઓર્ગેનિકમાં શું બનાવો છો?
પ્યોર
રીંગણા?
રીંગણા, બધી સબ્જી, પછી મીઠાઈ, એ ઓર્ગેનિક અને લસણ સૂર્યપ્રકાશ આધારિત સૂકું લસણ, એક્સપોર્ટ ક્વોલિટી.
હા હા બરોબર, નિયોલ ગામથી આવો છો. તો મિત્રો, આપણે જોઈએ નીરાગોળ છે અને સાહેબ, ક્યાંથી આવો છો? સૌપ્રથમ તો તમારો પરિચય આપો.
મારું નામ છે રાકેશ પટેલ. હું ચીખલી તાલુકાના વતની છું અને હું છેલ્લા 4 વર્ષથી જુદા જુદા જાતના નીરા ગોળ બનાવું છું. પલ્મનરી, ટોડી પામ, એ કોકોનટ પામ.
तीन ટાઈપ થી એ છે, મતલબ આ ગોળ.
હા. ત્રણ ત્રણ પ્રકારનો ગોળ આવે.
ખૂબ સરસ. અને જે માર્કેટમાં આપણે જનરલી જે ગોળ યુઝ કરતા હોય રેગ્યુલર,
એના કરતા આને દુનિયાનો એક નંબરનો ગોળ એટલા માટે કહેવામાં આવ્યો કે આ ગોળનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ 42 છે. અને તમે જે ગોળ ખાઓ એનો 69 છે, તમે ખાંડ ખાઓ એનો 72 છે. ગ્લાયસેમિક ઇન્ડેક્સ એટલે શું? આપણા શરીરમાં કાર્બોહાઈડ્રેટનું શર્કરામાં રૂપાંતર થવાનો આંક. એટલે તમે કોઈ પણ ડોક્ટરને પૂછો કે હું જો નીરા ગોળ ખાઉં તો ડાયાબિટીસના પેશન્ટ માટે સલાહ ભર્યું છે કે નહીં, doctor will advise you can go for the palm jaggery. So that's why it is a world best jaggery. You can check in your Google also.
Okay, thank you sir. બહુત બઢિયા.
કોઈ એડિટિવ નહીં, પ્રિઝર્વેટિવ નહીં, કેમિકલ નહીં, કઈ નહીં આવે.
બરોબર, એકદમ નેચરલી.
એકદમ નેચરલ. અને આ બધી ગ્લાસની બોટલમાં આવે એટલે તમારી શેલ્ફ લાઈફ પ્રિઝર્વ થાય.
બરોબર, એટલે ઓઇલ છે, બધી પ્રકારના કુકિંગ ઓઇલ છે.
કુકિંગ ઓઇલ છે, સાલેડ ઓઇલ છે, સ્કિન કેર, હેર કેર છે, મેડિકલ ઓઇલ યુસેજ માટે બી ઓઇલ્સ છે.
હમ હમ હમ
આ બધા કે મલ્ટીપર્પઝ ઓઇલ છે. હરેક ઓઇલનું મલ્ટી અલગ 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 કામ છે. આ કોકોનટ ઓઇલ તમે લો, ઓરલી લો તો તમને એન્ટીમાઇક્રોબિયલ, તમારા પેટ માટે બહુ સારું. આ વસ્તુ તમારા ડ્રાય સ્કિન પર લગાડો તો એને મોઇશ્ચરાઇઝ બી કરે.
હમ હમ
કે ઓઇલ નીકળે ને તો 25 થી 35 ડિગ્રીની વચ્ચે નીકળે બધા. એટલે એને સ્મેલ, એનું ટેસ્ટ, એનું ન્યુટ્રિયન્ટ્સ બધા ઓઇલની અંદર જ રહે. આ આપણે બધું સુરતમાં પોતે બનાવીએ છીએ બધા છે.
હા હા
આખી અમારી કોલ્ડ પ્રેસીસ ઇન્ટરનલ ફેક્ટરી છે. આ એચવેક સિસ્ટમ છે, સીલ ડોર્સ બધું છે, જેની લીધે તમારા ડસ્ટ નહીં, પોલ્યુશન નહીં, કઈ વસ્તુ અંદર નહીં આવે. તમારું ગ્લવ્સ ને માસ્ક નો યુઝ કરીએ અમે કે ભાઈ હેર ફોલિકલ્સ, સ્કિન પાર્ટિકલ્સ બી તમારે કોઈ વસ્તુમાં નહીં. તમને આ બોટલમાં ખાલી ને ખાલી શુદ્ધ તેલ આવે.
એકદમ.
મારું નામ અમીષા કામદાર છે. હું અહીંયા અડાજણથી જ આવું છું અને મારી પાસે પ્રોડક્ટમાં હવન સામગ્રી છે, ગુગળ છે, કપૂર છે અને હવન કુંડી છે. મારો એકચ્યુઅલી કન્સેપ્ટ આ દર ઘરમાં હવન થાય ને એના માટેનો. આ મારી હવન કુંડી છે. જેમ કે આ હવન કુંડી આવી ગઈ, એની ઉપર તમે કપૂર ને તો દીવાની વાટ મૂકીને આ ગાયના છાણાની વાટકી છે. આ ગાયના છાણાની વાટકીમાં તમે હવન કરી શકો. ડેઈલી તમે ઘરમાં નાનો હવન કરી શકો 11-21 આહુતિ આપીને. આ અમારી હવન સામગ્રી છે. આમાં તમારે કેસર, ચંદન, ગુગળ, કપૂર, અષ્ટગંધા, પછી નવગ્રહ સમિધા, ઘી, તેલ બધું જ આવી જશે. એટલે આમાં ટોટલી હવન સામગ્રી ઇન્ક્લુડ છે. આનો તમે ઘરે હવન કરી શકો અને આનો ફાયદો એ છે કે ઘરમાં ઓક્સિજન લેવલ વધશે, પ્લસ નેગેટિવિટી દૂર થશે. અને આ હવન સામગ્રીથી નહીં તમારી આંખ બળશે કે નહીં તમને ઉધરસ આવશે. પછી એક આ કપૂર છે, બ્રાસ કપૂર. આ ખાદ્ય કપૂર છે. આને તમે ખાઈ બી શકો છો, મેડિકલમાં યુઝ બી કરી શકો છો. કોઈને શ્વાસના રિલેટેડ ઇસ્યુ હોય કે બ્રિધિંગમાં પ્રોબ્લેમ હોય કે કોઈ મોટી ઉંમરના હોય, કફ હોય, તો આ તમે સૂંઘવાથી જ તમને એનાથી રાહત મળી શકે.